જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે એક ખાસ ટોપિક પર વાત કરવાના છીએ કે ઘણા બધા લોકોને આ સમસ્યા આવતી જ હોય છે કે ખંભેથી શોલ્ડર ઉતરી જતા હોય છે. આખો બ્લાઉઝનું ફિનિશિંગ સારું હોય પણ જો ખંભેથી શોલ્ડર ઉતરે તો બ્લાઉઝનું લુક બગડી જાય છે. તો એ સમસ્યા ના આવે તેના માટે આપણે શું કરવું જોઈએ તે આપણે આ વિડીયોમાં જોવાના છીએ અને એ સમસ્યા શાના કારણે આવે છે અને જો કદાચ તમારે બ્લાઉઝમાં એવી સમસ્યા આવતી હોય જે બ્લાઉઝ સિવાય ગયું છે તો તેને આપણે કઈ રીતે ફિક્સ કરવું તે પણ આપણે જોઈશું. તો સૌથી પહેલાં આપણે તો કટિંગમાં ધ્યાન રાખવાનું છે. જ્યારે આપણે શોલ્ડરનું માપ લઈએ છીએ ત્યારે કઈ રીતે લેવાનું છે અને કઈ રીતે આપણે શોલ્ડરનું નિશાન લગાડવાનું તે બધું. તો આપણે કટિંગ બે માપ પરથી કરતા હોઈએ છીએ, એક તો આપણે બ્લાઉઝના માપ પરથી અને બીજું બોડીના માપ પરથી. તો સૌથી પહેલાં તો આપણે બ્લાઉઝમાં જ્યારે માપ લઈએ ત્યારે કઈ રીતે માપ લેવું તે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે બ્લાઉઝ માપ લેતા હોય ને આ રીતે ગમે તેમ બ્લાઉઝને મૂકીને શોલ્ડરનું માપ નથી લેવાનું. જેમ કે આ જો અત્યારે મેં ગમે તે મૂકીને આ શોલ્ડરનું માપ લઉં તો 13 ઇંચ સુધી આવે છે. તો શોલ્ડરનું માપ લેવા માટે હંમેશા આપણે જ્યારે બ્લાઉઝ પરથી માપ લઈએ ત્યારે હંમેશા બ્લાઉઝને એક સરખું આપણે રાખવાનું છે. જો આ દોરી હોય તો એને આપણે બાંધી લેવાની છે અને દોરી વગરનું હોય તો પણ આપણે આ એક સરખું રાખવાનું છે આ રીતે. અને અહીંથી આપણે હોય તો આ રીતે બંધ કરી દેવાનું. પછી આપણે તેનું માપ લેવાનું છે. તો જેમ કે અહીંયા હું માપ લઉં છું તો અહીંયા આવે છે 11 ઇંચ અને આ જ એકદમ પરફેક્ટ શોલ્ડર છે. જો આને આ રીતે આપણે કદાચ થઈ ગયું હોય તો એ 12 ઇંચ કે વધી જાય છે, તે નથી લેવાનું આપણે, તે ભૂલ આપણે કરવાની નથી. તો માપ લેવામાં જ આપણે સૌથી પહેલાં આ રીતે લેવાનું છે. તો અહીંયા આવે છે 11 ઇંચ અને આ માપ આપણે એક બાય લગાડી છે ત્યાંથી લઈને બીજી જ્યાં બાયનો સાંધ આવે ત્યાં સુધી લેવાનું છે. તો અહીંયા 11 ઇંચ આવ્યા છે. તો જ્યારે પણ આપણે બ્લાઉઝમાં આ રીતે માપ લઈએ ત્યારે આપણે 1 ઇંચ એક્સ્ટ્રા ઉમેરવાનું છે, તો 12 ઇંચ, કારણ કે બંને સાઈડ આપણે સ્લીવ્સ લગાડીએ એટલે અડધો અડધો ઇંચ, અડધો અડધો ઇંચ તે સ્લીવ્સમાં જવાનું છે, એટલા માટે આપણે તેને પણ ગણવાનું છે. એટલે કે જેમ કે અહીંથી મેં માપ લીધું, અહીંથી અહીંયા સુધીનું માપ લીધું તો 11 ઇંચ આવ્યા તો 1 ઇંચ આપણે એક્સ્ટ્રા ઉમેરવાનું જ્યારે આપણે બ્લાઉઝ પરથી માપ લઈએ ત્યારે. હવે આપણે વાત કરીએ બોડી પરથી માપ લેવાની. તો જેમ કે મેં બોડી પરથી માપ લીધું અને આવ્યા છે 16 ઇંચ, બરાબર? બોડી પરથી અંદાજ હું કહું છું 16 ઇંચ આવ્યા, રેડી? અને આપણે તમે બોડી પરથી માપ લ્યો તો કેટલા ઇંચ આવ્યા તે ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે જ્યારે આપણે કટિંગ કરીએ તો સૌથી પહેલાં આપણે પાછળનો જ ભાગ કટિંગ કરીએ તો ત્યારે જ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે પાછળના ભાગથી જ આપણે બધું માપ લેવાનું હોય, આગળના ભાગનું ને બધું.
તો પહેલાં આપણે બ્લાઉઝની લંબાઈ લઈ લઈએ. જેમ કે 15.5 ઇંચ છે તો 1 ઇંચ એક્સ્ટ્રા 16.5 ઇંચ. હવે આ જ્યાં 16.5 ઇંચનું આ એક નિશાન લગાડ્યું, થોડી દૂર બીજું નિશાન, તો બંને પોઈન્ટ એક સરખા જ આવે, સીધા, આડાવડા ના થાય. આ રીતે ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દેવાની. આ લાઈન આપણે શોલ્ડરની ગણવાની છે. હવે જેમ કે મેં બ્લાઉઝ પરથી માપ લીધું તો 11 પ્લસ 1 જે આપણે બાયનું ઉમેર્યું અડધા અડધા ઇંચ, તો આવ્યા 12 ઇંચ. તો આ 12 ઇંચ આપણા બ્લાઉઝનું માપ છે અને આ 16 ઇંચ બોડીનું માપ છે. તો આપણે 12 ઇંચ જે આવ્યા તેમાં આપણે ડાયરેક્ટ 2 વડે ભાગ કરી દેવાનો છે એટલે 6 ઇંચ આવશે. 12ના બે ભાગ કરીએ તો 6 ઇંચ આવે. તો ડાયરેક્ટ આપણે અહીંયા 6 ઇંચ ઉપર નિશાન લગાડીને આગળનું માપ લઈ લેવાનું. પણ જ્યારે આપણે બોડી પરથી માપ લઈને કરતા હોય ત્યારે સૌથી પહેલાં આપણે આને બે વડે ભાંગવાના છે, જેમ કે 8 ઇંચ આવે. હવે આપણે એમાં શોલ્ડર માઇનસ કરવાના છે અને એ કઈ રીતે માઇનસ કરવાના તે આપણે જોવાનું. જો પાછળના ગળાની લંબાઈ, આ પાછળના ગળાની લંબાઈ આપણે અહીંયા છે 11.5 ઇંચ અને બોડી પરથી માપ લેવું તો એને જે જોતી હોય એટલી જ આવશે 11.5 ઇંચ. આમાં બંનેમાં માપ એક સરખું જ આવશે, બ્લાઉઝમાંથી પણ અને બોડી માપ પરથી પણ. તો જેમ કે આમાં 11.5 ઇંચ આપણું ગળું છે. હવે વાત કરીએ માઇનસ કરવાની. જ્યારે આપણે પાછળના ગળાની લંબાઈ 10 ઇંચ કરતાં પ્લસ હોય, જેમ કે 10.5, 11, 12 જેટલી પણ હોય, ત્યારે આપણે શોલ્ડર માઇનસ 2 ઇંચ કરવાના છે. અને જો 10 ઇંચ કરતાં ઓછી હોય, જેમ કે 9, 8, 7, પછી તો આ ડીપ નેકનું છે એટલે 7 સુધી તો હોય, પછી ઓછી હોય એટલે એ ડીપ નેકનું ન કહેવાય. એટલે કે 9થી લઈને માઇનસ હોય 9, 7, 8 એ બધી, ત્યારે આપણે માઇનસ કરવાના છે 1.5 ઇંચ, 1.5 એટલે કે 1.5 ઇંચ જ માઇનસ કરવાના. 10થી ગળાની લંબાઈ મોટી હોય તો આપણે 2 ઇંચ માઇનસ કરવાના અને 10થી ઓછી હોય 9, 8, 7 તો આપણે 1.5 ઇંચને માઇનસ કરવાનું છે. તો આપણે આ બ્લાઉઝની ગળાની લંબાઈ જોઈએ તો 11.5 ઇંચ છે, તો આપણે કેટલા માઇનસ કરવાના? 2 ઇંચ. તો 2 ઇંચ માઇનસ કરશું તો કેટલા આવશે શોલ્ડર? 8માંથી 2 જાય તો 6 ઇંચ આવી ગયા, 6 ઇંચ. કારણ કે આ બંનેની સાઇઝ એક સરખી છે બ્લાઉઝની અને બોડી માપ પરથી, તો બંનેના શોલ્ડર 6 ઇંચ જ આવશે. આ તમે ખાલી તમને એટલા માટે બંને શીખવાડ્યું, જો કદાચ તમે બોડી પરથી માપ લ્યો તો કઈ રીતે શોલ્ડર લેવાના અને બ્લાઉઝ પરથી માપ લ્યો તો કઈ રીતે લેવાના. તો અહીંયા આપણે 6 ઇંચ પર નિશાન લગાડી દીધું. હવે જ્યારે પણ ડીપ નેકવાળું બ્લાઉઝ હોય ત્યારે આપણે, અને જ્યાં મેન ખાસ કરીને જે આપણે ઢીલું બ્લાઉઝ, ઢીલું કાપડ હોય, કારણ કે ઢીલા કાપડમાં જ આ વસ્તુ વધારે થતી હોય, તો આપણે અંદરની તરફ 1.25 ઇંચ જેટલું લંબાઈમાં નિશાન લગાડીને ક્રોસમાં આપણે શોલ્ડરનું કટિંગ કરવાનું છે આ રીતે.
જો આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરીને તમે શોલ્ડરનું કટિંગ કરશો એટલે 50% પ્રોબ્લેમ તો અહીંયા જ આપણી સોલ્વ થઈ જશે અહીંયાથી, કારણ કે ક્રોસ આવી જાય એટલે બ્લાઉઝ ખંભે ચોંટી જાય છે એટલા માટે. તો આ રીતે ક્રોસમાં આપણે નિશાન લગાડવાનું છે. હવે આપણે અહીંયા લેવાનું છે કેટલું શોલ્ડર આપણે રેડી રાખવાનું છે. જો બ્લાઉઝની માપ લેતા હોય તો આપણી પાસે બ્લાઉઝ હોય તો તેનું શોલ્ડર આપણે માપી લેવાનું. તો આમાં 2.75 ઇંચ આવે છે. અને જો બોડી પરથી માપ લેતા હોય તો આપણે પૂછી લેવાનું કસ્ટમરને, અથવા આપણે પોતાનું માપ હોય તો આપણે કેટલું શોલ્ડર રાખવું છે તે આપણે ધ્યાનમાં રાખવાનું. તો અહીંયા 2.75 ઇંચ આવે છે, તો એમાં આપણે 0.75 ઇંચ એટલું એક્સ્ટ્રા ઉમેરવાનું. પછી 2 આવે, 2.5 આવે, ગમે તે આવે. તો 2.75 ઇંચ આવ્યું છે તો એમાં 0.75 ઇંચ આપણે ઉમેરશું તો 3.5 ઇંચ આવશે. તો અહીંયા 3.5 ઇંચ ઉપર આપણે નિશાન લગાડવાનું. તો આપણે જે શોલ્ડર આપણે લઈ લીધા એટલે આપોઆપ જે ગળાની પહોળાઈ હોય તે આપણને મળી જશે. જેમ કે અહીંયા આવ્યા છે 2.25 ઇંચ, 2.25 ઇંચની આપણી ગળાની પહોળાઈ રહેશે. જો આ રીતે પહેલાં આપણે શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. ઘણા લોકો તો પહેલાં જ ગળાની પહોળાઈનું નિશાન લગાડીને પછી શોલ્ડરનું નિશાન લગાડે છે, તો આ ભૂલ આપણે નથી કરવાની. આ રીતે કરશો એટલે શોલ્ડર એકદમ પરફેક્ટ આવશે. અને બીજું એક પણ કારણ છે કે ઉતરી જતા હોય ખંભેથી શોલ્ડર, અને એ કારણ છે આપણા આ આર્મોલની ગોળાઈ. જ્યારે આપણે બ્લાઉઝ પરથી માપ લઈએ તો કાંઈ ફરક નથી કરવાનો. જ્યારે આપણે બોડી પરથી ગોળાઈની માપ લઈએ તો આપણે એમાં અડધો ઇંચ પ્લસ કરવાનું. જેમ કે આખી ગોળાઈ આપણે અહીંયા પહેલાં માપી લો. જેમ કે આ ગોળાઈ આવી છે 8.5 ઇંચ, તો બ્લાઉઝમાં 8.5 ઇંચ જ આવવું જોવે. 8.5 ઇંચને આપણે ડબલ કરશું તો થશે 17 ઇંચ, બરાબર? આ આપણી આર્મોલની ગોળાઈ છે. અને જો બોડી પરથી આપણે કદાચ માપ લેશું તો તેની 16 પણ આવી શકે, 16.5 પણ આવી શકે. તો આપણે ઢીલું રાખવાનું છે. જેમ કે બોડી પરથી મેં માપ લીધું તો 16.5 ઇંચની ગોળાઈ આવી, તો આપણે અડધા ઇંચ જેટલું લૂઝ રાખવાનું છે. જો એકદમ ફિટ હશે કાં 16 હશે, 16.5, 16 હશે તો પણ તે પ્રોબ્લેમ આવશે જો ઢીલું થશે તો. એટલે અડધા ઇંચ જેટલું આપણે ઉમેરી જ દેવાનું, એટલે 17 જ આપણે લઈ લેવાની. પછી જે ગોળાઈ આવે તે આપણે રાખવાની. જો ઓછું હોય તો શું પ્રોબ્લેમ આવે કે જ્યારે અહીંથી બ્લાઉઝ પહેરે ત્યારે અહીંથી જ જો બ્લાઉઝ નહીં સડે ઉપર સરખું તો શોલ્ડર ઢીલું જ રહેવાનું છે અને ખંભેથી ઉતરવાનું છે. એટલે અહીંથી આપણે થોડુંક ઢીલું હોવું જરૂરી છે. તો આ વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને બ્લાઉઝનું માપ પણ લ્યો ત્યારે પહેલાં આપણે પૂછી લેવાનું કે આ બ્લાઉઝ એને પરફેક્ટ ફિટિંગ હોય તો જ તે બ્લાઉઝ પરથી માપ લઈને બ્લાઉઝ સીવાનું. બ્લાઉઝનું ફિટિંગ પરફેક્ટ હશે તો જ આપણું કટિંગ પણ પરફેક્ટ થશે.
હવે વાત કરીએ જ્યારે આપણે શોલ્ડર બ્લાઉઝ સીવાઈ ગયું પછી શોલ્ડર ઉતરે છે તો તેને શું કરવાનું? તો તેના માટે આપણે અહીંથી આ રીતે બ્લાઉઝને ઊંધું કરી દેવાનું. તો આ રીતે મેં બ્લાઉઝને ઊંધું કરી દીધું છે. હવે સીવેલું બ્લાઉઝ છે તો હવે તો એને આપણે આખું ખોલી ના શકીએ, તો આપણે શોલ્ડરેથી બંને સાઈડ આ રીતે શોલ્ડરને પકડીને 1.25 ઇંચ આ રીતે ક્રોસમાં સિલાઈ લગાડી દેવાની બંને સાઈડ. સિવાઈ ગયું એટલે કદાચ આ પ્રોબ્લેમ તોય હોય તો આ રીતે આપણે ક્રોસમાં સિલાઈ લગાડી દેવાની. અહીંયા 1.25 ઇંચ રાખવાનું ને અહીંયા હાવ આપણે જ્યાં સિલાઈ લગાડી છે ત્યાં અડાડી દેવાની. આ રીતે બંને સાઈડ ક્રોસમાં સિલાઈ લગાડી દેવાની. એટલે સીવેલા બ્લાઉઝમાં આપણે આ રીતે કરવાનું. પછી તો આપણે કટિંગ કરીએ ત્યારે આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. મને ઉમ્મીદ છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આ શોલ્ડરની જે સમસ્યાનું તમને સમાધાન મળ્યું હશે. અને જો એવું થયું હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરીને કહેજો, અને જો કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો, તેને પણ હું સોલ્વ કરવાની પૂરી કોશિશ કરીશ. અને આ વિડીયો પણ હું તમારા કહેવા પરથી જ લાવી છું. ઘણા બધા લોકોએ મને કોમેન્ટ પણ કરી હતી અને મેં એક પોસ્ટ પણ મૂકી હતી જેમાં ઘણા બધા લોકોને આ શોલ્ડરની સમસ્યા આવતી હતી, તો એના પર તેમને આ વિડીયો જોઈતો હતો, તો એના માટે જ આ વિડીયો લઈને આવીશું. એટલા માટે જો તમારે પણ કોઈ ડાઉટ હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, તેના પર પણ હું વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશ. અને આવું અવનવું શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.